તમે એક શિક્ષક છો, તમે તમારા મન ઉપર કાબુ રાખશો તો તમે તમારા બાળકોને સારું જ્ઞાન અને સારી કેળવણી આપી શકશો. gujaratને શિક્ષણથી આગળ લઈ જવાનું છે, નહીં કે શિક્ષણ જગતને લાંછન લગાડીને મોખરે રહેવાનું છે. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. Gujarat અત્યારે મોખરે છે, પણ વિષય છે શિક્ષણ જગતને લાંછન. શિક્ષણ જગતને શર્મસાર કરતી એવી કેટલીક ઘટના સામે આવી જેમાં શિક્ષક પર લાંછન લાગ્યું હોય. Dahod દુષ્કર્મ પ્રયાસ અને હત્યાની ઘટના હોય કે પછી બીજી કોઈ દુષ્કર્મની ઘટના હોય, અત્યારે એમાં gujaratના લોકોમાં ભારોભાર રોષ છે. આવી ઘટના બંધ તો નથી થતી, પણ દિવસે ને દિવસે વધી રહી છે. એક શિક્ષકનું કામ છે બાળકને સંભાળવાનું, બાળકમાં જ્ઞાનનું સિંચન કરવાનું, તેના પર ખરાબ નજર નાખવાનું, તેને મારવાનું, તેની છેડતી કરવાનું, તેની સાથે દુષ્કર્મ કરવાનું કોઈ શિક્ષકને હક નથી. હજુ તો Dahodની ઘટનામાં દીકરીને સરખો ન્યાય નથી મળ્યો, ત્યાં જ હજુ એક શિક્ષક હેવાન બન્યો છે. આ શિક્ષકે કોઈ બાળકીની છેડતી કે દુષ્કર્મ નથી કર્યું, પણ જે કર્યું છે તે પણ આપણને હચમચાવી નાખે તેવું છે. આ ઘટના બની છે Ahmedabadના વટવામાં. વટવાની શાળાના આ હેવાન શિક્ષકે વિદ્યાર્થીને એટલો બેરહમીપૂર્વક માર માર્યો કે બાળકની હાલત જોઈ આપણા પણ રૂવાણા ઊભા થઈ જાય. તમે તમારો ગુસ્સો કેમ કોઈ બાળક પર કાઢી શકો? એ માસૂમનો શું વાંક કે તમે આટલી બેરહમીથી એમને માર મારો છો, દિવાલ સાથે માથું પછાડો છો? તમારા હાથ કેમ નથી કામતા? જો તમારું મગજ સ્થિર ન હોય તો કોઈ સારા ડોક્ટરને બતાવો. તમારા ગુસ્સાના કારણે અને તમારી હેવાનિયતના કારણે કોઈ પરિવારે પોતાના ફૂલ જેવા દીકરા દીકરીને ગુમાવવા પડે છે. એ બાળકનો શું વાંક કે તમે એમની પર આવો દમન ગુજારો છો? તમે શિક્ષક છો તો એક શિક્ષક જેવું વર્તન કરો. તમને ગુરુની પદવી મળી છે, હેવાનની નહીં. તમે જો એકવાર આ વિડીયો જોશો તો તમને પણ આ શિક્ષક પર ગુસ્સો તો જરૂર આવશે. તમારી માનસિકતા બગડેલી છે તો સારવાર કરાવો. તમારી આ માનસિકતા કોઈકનો ભોગ લે છે. અને આ શાળાના પ્રિન્સિપલની પણ બુદ્ધિ એટલી ભ્રષ્ટ થઈ ગઈ હોય તેવું લાગે છે, કારણ કે બાળકને આટલી બેરહમીપૂર્વક માર મારવો તે કોઈ સામાન્ય માણસ તો ના જ કરી શકે. માધવ સ્કૂલના આચાર્યએ શિક્ષકને સસ્પેન્ડ ન કરવા બાળકો પાસેથી લેટર પણ લખાવ્યો, પણ હાલ આ શિક્ષકને શાળાના ટ્રસ્ટીઓએ સસ્પેન્ડ તો કરી દીધા છે, પણ ક્યાં સુધી આ બધું ચાલતું રહેશે? એક મા બાપ ક્યાં સુધી પોતાના બાળકોને ભયના ઓથાર હેઠળ ભણવા મોકલશે? અત્યાર સુધી મા બાપને એ બીક હતી કે મારું બાળક શાળાએ જાય છે તો ક્યાંક તેના મિત્ર સાથે તે ઝઘડો કરીને ન આવે અને મારા બાળકની કોઈ ફરિયાદ ન આવે. પણ હવે દરેક મા બાપને ચિંતા થાય છે કે મારું બાળક પાછું તો આવશે ને, પાછું આવશે કે નહીં આવે, મારા બાળક સાથે ક્યાંય કોઈ ઊંચ નીચ ન થઈ જાય. હવે તો આવા શિક્ષકોને કારણે બધા શિક્ષકો પર સવાલ ઉઠી રહ્યા છે.
ક્યારે કોની નિયત બદલે અને કોણ આવો દુર્વ્યવહાર કરીને જતું રહે. શાળા એક મંદિર છે જ્યાં શિક્ષકોની પૂજા થાય, પણ હવે આ મંદિરમાં ભગવાન નહીં પણ હેવાન બેસે છે એવું લાગે છે. ક્યારે આ શિક્ષકોની હેવાન વૃત્તિ જાગી જાય અને કોનો વારો ચડી જાય એ કંઈ જ ખબર નથી રહેતી. આ જે ઘટના બની છે તેમાં તો શાળાના ટ્રસ્ટીઓએ અને જિલ્લા શિક્ષણ અધિકારીઓએ પગલાં તો લીધા છે અને શિક્ષણ મંત્રીએ પણ આ બાબતની તપાસ કરવાનું કહ્યું છે. ટ્રસ્ટી અને જિલ્લા શિક્ષણ અધિકારી શું કહી રહ્યા છે, આજે Ahmedabad ની અંદર ઘટના બની છે તે સાંભળીએ.
જી બિલકુલ, આ મીડિયાના માધ્યમથી ગઈકાલે સીસીટીવી કેમેરાના જે દ્રશ્યો અમારી સામે આવ્યા તે જોતાં ખૂબ જ શર્મનાક ઘટના ઘટી છે અને શિક્ષણ જગત માટે એમને શરમમાં નાખી દે તેવી પ્રકારની ઘટના, એક શિક્ષક દ્વારા વિદ્યાર્થીને ઢોર માર મારવામાં આવ્યો છે અને માધવ પબ્લિક સ્કૂલની આ ઘટના છે. અને માધવ પબ્લિક સ્કૂલને તાત્કાલિક અસરથી અમે નોટિસ આપી, સંચાલક મંડળે આ પ્રકાર સમગ્ર ઘટનાનો રિપોર્ટ રજૂ કરવા માટે અમે સૂચના આપી છે. સાથે આજે અમે વિઝિટ પણ લઈ લીધી છે, અમારા શિક્ષણના અધિકારીઓ પણ ત્યાં છે. શાળાના શિક્ષકને તાત્કાલિક અસરથી સસ્પેન્ડ કરી અને છૂટો કરવા માટેની સૂચના આપી. એની સામે પોલીસ કાર્યવાહી શાળા દ્વારા અને વાલી દ્વારા કરવા બાબતની કાર્યવાહી કરવામાં આવી છે. પોલીસે એની અટકાયત પણ કરી છે અને વટવા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધવામાં આવેલી છે. એ રીતે જોવા જઈએ તો સમગ્ર રીતે આ ઘટનાની ગંભીરતાને ધ્યાને લઈ અમે સમગ્ર રીતે ચિંતિત છે. અમારા માનનીય શિક્ષણ મંત્રી શ્રી બંને સવારે અમને આ બાબતે સમગ્ર ઘટનાની પૂછપરછ પણ કરી છે અને બંને શિક્ષણ મંત્રીશ્રીઓએ વાલી વિદ્યાર્થી બાબતે અને વિદ્યાર્થીની હાલ કોઈ ઇન્જરી છે કે નહીં એ પ્રકારની પણ એમણે પૂછપરછ કરી છે. એટલે ખૂબ સંવેદના સાથે શિક્ષણ વિભાગ જે છે એ કામ કરે છે. શિક્ષણ વિભાગનો પત્ર છે શારીરિક માનસિક શિક્ષા કોઈપણ વિદ્યાર્થીને નહીં કરવી અને આ બાબતનું ચુસ્ત પાલન કરવા માટે આજે પણ અમે પત્ર કરી અને તમામ શાળાઓને પુનઃ સૂચના આપવાના છીએ. અને સાથે સાથે એ પણ જણાવવાના છે કે શિક્ષણ જે છે એ માત્ર ને માત્ર એક પ્રેમ અને માનવતા સભર કાર્ય કરાવવા બાબતનું એક કાર્ય છે કે જેની અંદર વિદ્યાર્થીઓને ઉજાગર કરવાના હોય, એમાં પ્રેમપૂર્વક વિદ્યાર્થીઓ સાથે વર્તવાનું હોય. આવી રીતે કોઈપણ બાળકને મારવાનો આપણને કોઈ અધિકાર નથી અને એક શિક્ષક તરીકે આપણે સૌમ્ય ભાષામાં વિદ્યાર્થીઓ સાથે વર્તન કરીએ તે પ્રકારે અમે શાળાઓને પણ આજે સૂચના પાઠવીએ છીએ. બાકી શિક્ષણ વિભાગનો શારીરિક માનસિક શિક્ષા ન કરવાનો પરિપત્ર છે જ.
હું ડૉક્ટર સચિન પ્રજાપતિ, માધવ પબ્લિક સ્કૂલમાં એઝ અ ટ્રસ્ટી છું.
અચ્છા, જે પ્રકારે સીસીટીવી સામે આવ્યા, શાળાએ શું પગલાં લીધા?
જેવા સીસીટીવી સામે આવ્યા કે શિક્ષકે બિલકુલ અયોગ્ય કામ કર્યું છે, એટલે તરત જ અમે શિક્ષકને એ જ દિવસે સસ્પેન્ડ કરી દીધા હતા. અને પછી પાછળથી અમને એવું લાગ્યું પણ કે પ્રિન્સિપાલ પણ આ જવાબદારી પોતાની નથી પ્રોપર નિભાવી રહ્યા, એટલે અમે પ્રિન્સિપાલને પણ ગઈકાલે સસ્પેન્ડ કરી દીધા છે.
અચ્છા, ડીઓ તરફથી નોટિસ આપવામાં આવી છે, શું નોટિસ હતી ને આપ દ્વારા શું જવાબ આપવામાં આવ્યો?
ડીયુ અને મીડિયા થ્રુ જાણ થઈ એટલે એમને કારણદર્શક નોટિસ આપી કે તમે શિક્ષક વિરુદ્ધ શું પગલાં લીધા અને આગળ ભવિષ્યમાં આવું શું ન થાય, બાળકો સાથે આવું ન થાય એના માટે શું પગલાં લેશો, એનું કારણદર્શક નોટિસ આપી છે.
આપના વતી શું જવાબ આપવામાં આવ્યો?
અમે કીધું કે અમે શિક્ષકને તો એ જ દિવસે સસ્પેન્ડ કરી દીધા હતા અને સાથે સાથે પ્રિન્સિપાલનું પણ જવાબદારી પ્રોપર નહોતા નિભાવી રહ્યા એટલે એમને પણ સસ્પેન્ડ કર્યા છે અને ફ્યુચરમાં આવું ન થાય એની પૂરતી તકેદારી લઈશું. અમે ટીચરોની ટ્રેનિંગ લઈશું, ટીચરોને સમજાવીશું કે પોતાનો બીજી કોઈ જગ્યાનો ગુસ્સો અહીંયા ના ઉતારે, અહીંયા ખાલી સ્કૂલમાં બાળકોને ભણાવવાનું, પ્રેમથી ભણાવવાનું કાર્ય કરે, એ સમજાવતા રહીશું અમે.
અચ્છા, આ પહેલાં પણ આજે શિક્ષક સામે જે પ્રકારની ઘટના સામે આવી, આ પહેલાં પણ કોઈ ઘટના બની છે ખરી?
આ પહેલાં આ શિક્ષક દ્વારા એવી કોઈ ઘટના બની હોય એવું અમારા ધ્યાને કોઈ ફરિયાદ આવી નથી, કોઈ વાલીની ફરિયાદ આવી નથી. જો એ આવી હોત તો અમે એ જ ટાઈમે પગલાં લઈને એમને સસ્પેન્ડ કર્યા હતા.
માધવ પબ્લિક સ્કૂલ વટવામાં આવેલી છે, જે પ્રાઇવેટ શાળા છે ને એમના શિક્ષકે 10મા ધોરણમાં ભણતા વિદ્યાર્થીને માર મારતો વિડીયો આપણે સીસીટીવી ફૂટેજ જોયા, જે ખૂબ ગંભીર પ્રકારની ઘટના છે. આ પ્રાઇવેટ શાળાની અંદર આ શિક્ષકે આ બાળક સાથે કરેલું નિર્દયી કૃત્ય માફ કરી શકાય એવું નથી. એ શિક્ષક ઉપર પોલીસ કેસ કરી દેવામાં આવ્યો છે, એના વાલી દ્વારા એમને એરેસ્ટ કરવામાં આવ્યો છે અને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યો છે. હું આજે દરેક જિલ્લા શિક્ષણ અધિકારીને પણ સૂચના આપું છું કે કોઈ પણ પ્રાઇવેટ શાળા કે સરકારી, આ રીતનું કૃત્ય ચલાવી લેવામાં આવશે નહીં અને આવી જો કમ્પ્લેન હોય તો તુરંત એક્શન લેવામાં આવશે.
પગલાં લેવાયા, પણ એવો નિયમ ક્યારે કે કોઈ શિક્ષક આવું કરતા પહેલા 100 વાર વિચારે કે હું આ કરીશ તો મને કાયદો નહીં છોડે. આવા શિક્ષકોના મનમાંથી હેવાનિયત છે તે પણ કાઢવી એટલી જ જરૂરી છે, જેથી હવે આવી Dahod જેવી કે પછી Ahmedabad જેવી ઘટના બીજી વાર ન બને, આવા હેવાન શિક્ષકો ન ઉદ્ભવે. કારણ કે જે માતા પિતાએ તમારા પર ભરોસો કરી પોતાનું બાળક તમને સોંપ્યું છે, તો તમારી જવાબદારી તેના પર ખરાબ નજર નાખવાની નહીં, તેને ઢોરમાર મારવાની નહીં, પણ તેને સમજણ, સંસ્કાર અને પ્રેમ આપવાની છે. અને તમામ શિક્ષકોએ એ યાદ રાખવું કે તમારા માટે એમ જ નથી કહેવાયું કે શિક્ષક કભી સાધારણ નહીં હોતા, પ્રલય ઓર નિર્માણ ઉસકી ગોદ મેં પલતે હૈ. તમે કેળવણી આપનાર માતા, શિસ્ત આપનાર પિતા અને બાળકને અઢળક સ્નેહ આપતું સરનામું છો. તમે પણ 100 માતાની ગરજ સારી શકો છો. તો લાંછન લગાવવામાં તમારી ઉપર આવે છે તે હવે લાંછન ન લાગે તેનું પણ ધ્યાન રાખજો. અમારા અહેવાલ વિશે આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.